નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આ વિડીયોમાં આપણે રાજસ્થાનમાં તોફાન અને વરસાદને લઈને હવામાન વિભાગનું એલર્ટ, આ જિલ્લાઓમાં આજે વરસાદ પડી શકે છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજસ્થાનના ઘણા વિસ્તારોમાં આંધી અને વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન કેન્દ્ર જયપુરના જણાવ્યા અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રભાવને કારણે આજે વાવાઝોડા અને વરસાદની ગતિવિધિઓમાં વધારો થઈ શકે છે, જેના કારણે બપોરે બિકાનેર, અજમેર, જયપુર, ભરતપુર, કોટા અને ઉદયપુર વિભાગના કેટલાક ભાગોમાં ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ અને હળવો વરસાદ પડવાની સંભાવના છે. આ ઉપરાંત આજે અને સત્યાવીસ એપ્રિલના રોજ પશ્ચિમ રાજસ્થાનના જોધપુર, બિકાનેર ડિવિઝનના કેટલાક ભાગોમાં પચીસથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પ્રમાણમાં મજબૂત સપાટીના પવન અને તાપમાનમાં થોડો ઘટાડો થવાની શક્યતા છે. આ મુજબ સત્યાવીસ એપ્રિલથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હવામાન ફરીથી શુષ્ક રહી શકે છે. અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરી છે. કમોસમી વરસાદને લઈને થયેલી આ આગાહીથી હવે લોકો પણ ચિંતાતુર બની ગયા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આવતીકાલથી સત્યાવીસ એપ્રિલથી અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન રાજ્યમાં વરસાદનું વાતાવરણ રહેવાની શક્યતા છે. આ ઉપરાંત તેમણે એમ પણ જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરને ભેજ અને અરબ સાગરનો ભેજના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ છે. જો કે તેના બાદ કાળઝાળ ગરમી પડશે. તારીખ અઠ્યાવીસથી ઓગણત્રીસ એપ્રિલ દરમિયાન મધ્ય ગુજરાતમાં વડોદરા, આણંદ ભાગોમાં મહત્તમ તાપમાન તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે. દેશના મોટાભાગના વિસ્તારોમાં મહત્તમ તાપમાનમાં વધારો થવાની ધારણા છે. ગંગાના પશ્ચિમ બંગાળ, દરિયાકાંઠાના ઓડિશા, આંતરિક કર્ણાટક, ઝારખંડ, બિહાર, તેલંગાણા, ઉત્તર પ્રદેશ અને દરિયાકાંઠાના આંધ્રપ્રદેશના કેટલાક ભાગોમાં હીટવેવની સ્થિતિ શક્ય છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.